જય શ્રી કૃષ્ણ. દીપોત્સવી દિવાળી. આજે છે આસો વદ અગિયારસ અને આજે છે રમા એકાદશી. આજથી જે દીપાવલીના અલગ અલગ ઉત્સવો, તહેવારો આજથી ચાલુ થઈ રહ્યા છે. એકાદશી, વચ્ચ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી વગેરે વગેરે. અને જે આજે પુષ્ટિ માર્ગમાં દીપોત્સવી છે, દિવાળી છે, એનો પણ ખૂબ જ ભાવપૂર્વક, ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક ઉજવવામાં આવે છે. આમ તો જો દિવાળી જોઈએ એટલે તો એ પ્રકાશનું પર્વ, ઠાકોરજીને અધિક લાડ લડાવવાનું પર્વ, આનંદ ઉત્સવનું પર્વ. અને રમા એકાદશીથી ચાલુ થાય અને બધા અલગ અલગ તહેવારો આવે. અને આજનો જે માનવ છે એ અલગ અલગ પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિથી ઘેરાયેલો છે, ત્યારે આ જે ઉત્સવ છે એ આપણા જીવનમાં અનેરો આનંદ લાવે છે, ઉત્સાહ લાવે છે અને પ્રભુ પ્રત્યે પણ શ્રદ્ધાની જ્યોત જગાવે છે. આજે રમા એકાદશી છે એને આપણે ભાગવત એકાદશી તરીકે પણ ઓળખીએ છીએ. 10 ઇન્દ્રિય અને 11 રસ, એનાથી જે મનને આપણે વશ કરીએ તેને જ એકાદશી કહેવાય છે. ઠાકોરજીને એકાદશીએ શ્યામઝરીના વસ્ત્ર, ભારે હીરાના આભૂષણ વગેરે વગેરે ધરવામાં આવે છે. પ્રભુ શયનમાં બંગલામાં બિરાજે છે. અને જે વત્સ બારસ તે દિવસે શું થાય છે, અથવા તો એને વાઘ બારસ, ગોવત્સ દ્વાદશી અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. પ્રભુએ જે વચ્છ મનમાં ત્યારે જ્યારે સારસ્વત કલ્પમાં બિરાજેલા ત્યારે બ્રહ્માજીએ પ્રભુને એક શું કહેવાય કે એને એમ કે હું પ્રભુની કસોટી કરું, પણ તે એમાં હારી ગયેલા. તો એમને બ્રહ્માજીએ શું કરેલું કે જે વાછરડા ગાયો એ જે બધા ચરતા હતા એમને બ્રહ્માજીએ હરી લીધા હતા. અને છતાં પણ પ્રભુએ એમની લીલા કરી. ભલે બ્રહ્માજીએ હરી લીધા, પરંતુ પ્રભુએ તેનું જ અલગ અલગ રૂપ ધારણ કરી અને ગાયોનું અને વાછરડાનું રૂપ ધારણ કર્યું હતું. અને કોઈને ખબર નથી પડી કે બ્રહ્માજીએ આટલા બધા ગાયો અને વાછરડાની ચોરી કરી છે. આ રીતે પ્રભુએ લીલા કરી અને બ્રહ્માને તેમાં હરાવ્યા હતા. અને બ્રહ્માજીએ આ ગાયો વાછરડા એ બધું એક વર્ષ પછી પાછા આપ્યા હતા અને આ જ જગ્યાએ તેમને પાછા આપ્યા હતા. અને જે આજે સ્થળ છે વ્રજમાં બિરાજે છે અને ચોમુહા ઉપરથી ચામા તરીકે ઓળખાય છે. અને આસોવત જે બારસ છે એને મર્યાદા રીતે વચ્છ બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને હવે પછીના જે તહેવારો છે, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, તેના માટે આજે આપણે રાત્રે અથવા તો કાલે આપણે સત્સંગ કરીશું. આપ સર્વ વૈષ્ણવોને આજથી શરૂ થતા દીપાવલીના ઉત્સવોની ખૂબ ખૂબ વધાઈ હો. જય શ્રી કૃષ્ણ.